મારું નામ ગોવિંદભાઈ માનાભાઈ બજાણીયા છે. કાંકરેજ તાલુકાનું ટોટાણા મારું ગામ છે, જિલ્લો બનાસકાંઠા લાગે છે. અને ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ગુજરાતના નામચીન કલાકાર હિતેન કુમાર, નરેશ કનોડિયા, રાકેશ બારોટ, ફિરોજી રાણી એમના અવાજમાં મિમિક્રી કરતો હતો અને સમગ્ર ગુજરાતનો દરેક સમાજના ભાઈઓનો, વડીલોનો ખૂબ સોશિયલ મીડિયામાં સપોર્ટ મળ્યો અને ફોલોવરને બધું ઝાઝું વધી ગયું. એટલે મને એમ થયું કે આપણા સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવો જોઈએ. એ પછી અત્યાર સુધીના લગભગ 30 મકાનો બનાવ્યા છે. નિરાધાર પરિવારના, કોઈ વૃદ્ધ હોય એવા કોઈ જરૂરિયાતમંદના વ્યક્તિઓના 30 મકાનો બનાવ્યા છે અને સમગ્ર ગુજરાતની અંદર કરિયાણાની કીટનું પણ વિતરણ કરીએ છીએ. અને ઘણા સમયથી મારા જીવનની અંદર આવી બધી પરિસ્થિતિનો ઘણો બધો સામનો કર્યો છે. એટલે મને ખબર છે કે જ્યારે આપણે કોઈ હાવ ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે, સમય નબળો હોય ત્યારે કોઈ સાથ નથી હોતો, પણ માલિક કોઈ પણ રૂપે આવી જાય છે. એટલે હું તો એક નિમિત્ત છું, બાકી તો સમગ્ર ગુજરાતના મારા દરેક સમાજમાંથી આવતા મારા ચાહક મિત્રો અને મારા ફ્રેન્ડ સર્કલના સહયોગ સપોર્ટથી થાય છે. બાકી તો હું નિમિત્ત છું.